માછલી ના મૃત્યુ થયા છે વડોદરા શહેર આવેલ તળાવમાં સંખ્યામાં મૃત્યુ સાફ સફાઈ ન હોવાને કારણે સાથે તળાવમાં પાણી છોડવામાં આવતા હોય તેના કારણે માછલીના મૃત્યુ થયા છે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આક્ષેપ સાથે જણાવ્યું હતું કે વારંવાર વડોદરા શહેરમાં અનેક તળાવમાં સિક્યુરિટી ગાર્ડ બેસાડવામાં આવ્યા છે લાખોનો કોન્ટ્રાક્ટ સિક્યુરિટી ગાર્ડ માટે આપેલ છે છતાં માછલીનું મૃત્યુ થાય છે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત નોટિફિકેશન કરવામાં આવ્યું છે પરંતુ ભ્રષ્ટાચાર થયો હોય તેના કારણે જીવોના મૃત્યુ થયા છે સાથે તળાવની આજુબાજુ તેમજ તળાવમાં ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું સપનું જે સ્વચ્છ ભારત પરંતુ વડોદરા શહેરમાં તંત્ર ઘોર નેત્રામાં હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા વડોદરા શહેરમાં આવેલ ગોત્રી તળાવને જે કહેવાય છે કે ન્યુબ્યુટિકેશન કરવામાં આવ્યું પરંતુ હાલમાં તમે જોશો કે હજારોની સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે થોડા દિવસ પહેલે જ સુસાગર તળાવમાં પણ મૃત્યુ થયા હતા પરંતુ વડોદરા શહેરનું કોર્પોરેશનનું તંત્ર કેમ નિંદ્રામાં છે એ સમજાતું નથી હાલમાં તે ગોત્રી તળાવ પાસે જે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે પરંતુ અહીંયા ગાડી એક પણ સિક્યુરિટી ગાર્ડ જોવા નથી મળતો સાથે સાફ સફાઈ પણ જોવા નથી મળતી ગંદકીના ઢગલે ઢગલા જોવા મળે છે સાથે જે કહેવાય છે કે જે જંગલી વનસ્પતિઓ છે ટૂંક સમય પહેલે પણ એને સાફ સફાઈ કરવામાં આવી હતી પરંતુ હાલમાં પણ ફરીથી જે છે તે પરિસ્થિતિમાં છે એટલે ખાસ કરીને આપણા ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે જે જીવો જે મૃત્યુ પામી રહ્યા છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યો સાથે સાથે અધિકારીઓને સૂચના આપી અને આને સંપૂર્ણ તપાસ કરી અને જે તે જવાબદાર વ્યક્તિ સામે સૂચના આપીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે